કેવું લાગે રાજકોટના સૌથી વધુ ઝડપથી વિકસતા વિસ્તારમાં તમારું પોતાનું મકાન હોય? તો આજે તમારા માટે આવ્યા છીએ રેલનગર વિસ્તારમાં એકોતેર વારના બજેટ ફ્રેન્ડલી ફોર બીએચકે બંગલો લઈને, જે જી પ્લસ ટુ રહેવાના છે. જલ્દી કરો, બંગલા ઓછા છે. હું તમને જલ્દીથી બંગલા બતાવી દઉં, તમે બુકિંગ કરાવી લેજો. અહીં તમને સાડા બાર ફૂટનું મોઢું અને એકાવન ફૂટની વાઇડ ઊંડાઈ મળવાની છે. આ છે તમારા વાહનો માટેનું પાર્કિંગ. અહીં તમામ જરૂરી સુવિધાઓ છે. બસો પચીસ ફૂટનો પાણીનો બોરવેલ છે, સાથે ચાર હજાર લીટરની કેપેસિટી વાળો અંડર વોટર ટેન્ક છે. આપની સુરક્ષા માટે ડિજિટલ લોકની સુવિધા છે. અંદર આવતાની સાથે જ પોણા બાર ફૂટ બાય સાડા તેર ફૂટનો વિશાળ લેવિશ લિવિંગ રૂમ મળવાનો છે. આ છે તમારો પૂજા એરિયા, સ્ટોરેજ એરિયા અને સાડા આઠ ફૂટ બાય દસ ફૂટનું કિચન મળવાનું છે. આ છે આપણો વોશિંગ એરિયા. અહીં તમને પોણા બાર ફૂટ બાય અગિયાર ફૂટનો ગેસ્ટ રૂમ મળવાનો છે. એની જ ઉપર સેમ સાઇઝનો બેડરૂમ ટુ મળવાનો છે. અહીં દરેક રૂમમાં વિટ્રીફાઈડ ટાઇલ્સ સાથેના ટોયલેટ મળવાના છે. બેડરૂમ થ્રી, જેની સાઇઝ પોણા બાર ફૂટ બાય સાડા તેર ફૂટ રહેવાની છે. બેડરૂમ થ્રી અને બેડરૂમ ફોર માસ્ટર બેડરૂમ રહેવાના છે, જેમાં સાથે જ બાલ્કની અટેચ છે. તમને ખ્યાલ જ છે કે સમય ઓછો છે અને બંગલા જૂજ જ બાકી છે, માટે ઓનરનો કોન્ટેક્ટ કરી જગ્યાની મુલાકાત લો.
नैनों में बसाया।